Porbandar ના Barda Panthakના આગેવાન Hitesh Modhwadia સામે PGVCL દ્વારા બાગવદર પોલીસમાં ફરજ રૂકાવટની ફરિયાદ નોંધવામાં આવી છે, જેમાં ગત મોડી રાત્રિના પોલીસ દ્વારા તેમની અટકાયત કરવામાં આવી હતી. જેની જાણ થતાં જ આજે સવારના સમયે બરડા પંથકના ખેડૂતો પોલીસ સ્ટેશન ખાતે એકત્રિત થયા હતા અને ભારે રોષ વ્યક્ત કર્યો હતો. ખેડૂતો એ એવું જણાવ્યું હતું કે બરડા પંથકમાં વર્ષોથી વીજ સમસ્યા જોવા મળી રહી છે, જેના કારણે ખેડૂતોને ભારે મુશ્કેલી પડી રહી છે. ત્યારે આ અંગે સમયાંતરે પીજીવીસીએલને રજૂઆત પણ કરવામાં આવી છે, તેમ છતાં તેમનું નિરાકરણ થતું નથી. ત્યારે ખેડૂત આગેવાન હિતેશ મોઢવાડિયાએ વીજ વાયરના મુદ્દે પીજીવીસીએલને રજૂઆત પણ કરી હતી, તેની સામે ફરજ રૂકાવટની ફરિયાદ કરવામાં આવી છે. આ ફરિયાદ ખોટી છે, તે રાજકીય રાગદ્વેષ રાખીને કરવામાં આવી છે. પોલીસ સ્ટેશન નજીક મોટી સંખ્યામાં ખેડૂતો એકત્રિત થતા ચાંપતો સુરક્ષા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
અને આજ અમારા હિતેશભાઈ ખેડૂત આગેવાન જીબીની અંદર વાયરની અરજી કરવાની હતી કે વાયર એલડીની અંદર જે આઈડિયા હતા એ નાખવાનું કીધું એને, અને એ વાયર માટે ઉપરથી જે કંઈ રાજકીય દબાવ હોય કે જીબી તરફથી દબાણ હોય, જો અરજી કરવા માટે રાતે 1:30 વાગે ઉપાડી શકતા હોય તો આ ગેરકાયદેસર વસ્તુ છે. કારણ કે સારો વ્યક્તિ કોઈ સારા કામ કરવાથી જ માણસ પાછળ હટશે. એટલે આના વગર જીબીની કોઈ વાયર બદલાવતા નથી, ફોન ઉપાડતા નથી, મનમાની કરી અને દરેક ખેડૂત દુઃખી છે. એક ક્યારામાં 4 વાર પાણી વારવું પડે. એટલે આવી જો તકલીફમાં જો આવા વ્યક્તિને હેરાન કરતા હોય, આજે ઠીક છે ખેડૂત ભેગા થયા એટલે આનું સોલ્યુશન નીકળ્યું, પણ હજી તો જીબીના ઘણા બધા એવા કામ છે કે લાઇનની અંદર ફોલ્ટ કાઢે અને સારી વસ્તુ જો ખેડૂતને લાઇટ મળી છે તો જ આ દરેકનું ભવિષ્ય ઉજાગર છે. કારણ કે ખેડૂત ભારત દેશનો આજ દરેકનું પેટ ભરે.
બગવદર પોસ્ટે ખાતેના મોઢવાડા ગામે વીજ ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ, જેમાં હિતેશ મોઢવાડિયા દ્વારા લોકોના ટોળા ભેગા કરી અને વીજ ચેકિંગની કામગીરીમાં અવરોધ કરેલ, જે બાબતે બગવદર પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ, જે અંતર્ગત હિતેશ મોઢવાડિયાની અટક કરવામાં આવેલ છે અને આગળની તપાસની કાર્યવાહી ચાલુ છે.